એ સભાવાળો ગોદર ભુવા, એ મારી
વિશ્વા વિશ્વા
ચેહરના મોડવા મારા શિગોતરના પ્રભુ આવ ન ખમા કર્યા. સભાવાળો મંડળ વાળો
ચાલુ આટલામાં ચા તો પેલા ઢોલિયો.
ગોળાના પ્રજાપતિઓ ગોદર ભુવા ગોકળ તો ચેહરનો પ્રભુ ખમા કર્યો છે. ચંદણીનો ભગવાન ખમા કર્યો છે. એ આવું મારા શિકોતરના પ્રભુ બોલી આપો.
એ વાતો વાગી તારો વાદો વાગી, વાદો વાગી તારો વાદો વાગી, કોને ઓસે તાર વાદો વાગી. એ રમવાયા ઓરે ધૂણવાને આવો, રમવાયા ઓરે ધૂણવાને આવો, મારી તેની વાળા.
ગોદર ભુવા મજા બનશે. અહીંયા તો ચહેરનો ભગવાન ખમા કરી રહ્યો છે. એ મેહોણા ડેલો મધ્યરના મોનરીઓ ખમા કહું છું.
ટોણે વળી માં, ટોણે વળી, ટોણે વળી માં, ટોણે વળી, તારા બાના ટોણે વળી. કોની બની રે માં ઘેરી બની, કોની બની રે માં ઘેરી બની, તેની વાળા શીખોતર કોની બની.
એ ગોદર ભુવા, ભાવવાનું ભેગું નહીં થતું. જયંતિભાઈ વિજય ભુવા, તો કોઈ દાડો ભાવવાનું બનતું નહીં, પણ આ તમને ચેહર ઉપર ભાવ છે, એ આ ચેહર ઉપર ભાવ રાખજો. આવો મારા દેવના ભગવાન કે છે. ભૂરા ભુવા, ભાઈ આ ચેહર છે અને ચેહરને હાથ આપજો. આવો મારા દેવના ભગવાન કે છે. તે કોઈ દાડો માના મેલી માસીને ધાબા દાવ કોઈ દાડો ધાવણ નહીં આવે. ગોદર ભુવા, પણ બરોબર ચેહરના થઈને બેઠા છો, ત્યાં કરસનને હજાવી એમને હજાયેલું નહીં ભાઈ. ગોદર ભુવા, ત્યાં ઘડીઓનું હજાયેલું છે અને બરોબર આ બાવાની ચેહર છે અને આ ચેહર પરંપરા હાથવી રાખી. આવો મારા દેવના ભગવાન કહે છે ભાઈ.
માં બોલો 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 મારી દેવી બોલો ના ના શિકોતર શિકોતર બોલશે પાટણ વાળા વીરો વશો ગવરાયા ઈથી હેડ હેડ કરતા ભૂરા ભુવા લખમણ ભુવા કેની વાળાની પર હાળમો યારી મારા સુધી સુધીના કોઠે મારી ઘડિયાળી બેટીઓ વાળી શિકોતર બોલા. આજે જગતમાં મારી પ્રજાપતિની દેવી જીજે ચોવી જીજે એટમો જીજે પનાહની ઘેર ગૌરાઈ મારી વાગે વાગે તમે જોગીઓની પેઢી થાનારી મોશકોતર બોલો પ્રભુ પ્રભુ.
એ કિરીટ ભુવા, ગોદર ભુવા, ગોકર તો બરોબર કળજુગ પરો છો અને બરોબર આ કળજુગમાં મારા દેવડા થઈ અને બરોબર મારા દીવાની હોરાશેલી હોય અને બરોબર તમે મારા દીવાની હોરાશી હોય કિરીટ ભુવા, ભુવા ભુવા પહેલા અને બરોબર આ કળજુગ કઈ મારા દેવના દીવાની હોરાશેલી હોય અને કળજુગ તમારી ચારનો ભેગો ના રાખું તો હું કુંભારનું દેવ નહીં વેળાય ભાઈ. લ્યો ગોદર ભુવા, આજ વાતો કરવાનો ટેમ નહીં પાછો. હું કીધું તો વાતો કરવી તો ભૂલે બહાર જવું પડે. હું કહું છું ભાઈ,
કિરણ ભાઈ રાજા બનાયા સોન રાજા કરીને ફેરવજે કોઈ દાડો સિકોતર મારા જહુનમ ગ્રુપન હુની મેલતી મહાજવ્યાસી મહાજવે જાજે કોઈ દાડો પાહુ મેલતી નો.
મોહન ભુવા મજા.
કિરણ ઢોલી જીગા મારી મેળાની જહુ વળજે. તમે ગાયડો ગવરાયો, દુરિયો ઢોલી ગવરાયો, મારો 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 મારે સિકોતર એશિયા દો ધર્મ પીપીએમો મારો મજાતરનો કિરણ ઢોલી ગવરાયો. તારા સેજલ તારા હાથ છે મારી સુનીલ ભુવાની સિકોતર બોલો બોલો બોલજે બોલજે.
એ ભાઈ ગોદર બુઆ, આ વેળાએ ખૂબ મજા લો જયંતિભાઈ. આજે આ પાલું પાણી ઢોળ્યું છે અને હવાશેર બંટિયા વેર્યા છે. આજ કાશી ક્ષેત્રમાં આ હવાશેર બંટિયા તમારા જમા થઈ જાઓ, મારા દેવના ભગવાન કહે છે.
બાપુ બાપુ.
તે ભાઈ જગતના દેરા બોલી કે હવા બે મહિના, હવા ત્રણ મહિના અને હવા પાંચ મહિના ભૂરા ભુવા, પણ બરોબર તમારી આ દિવસ શરત હશે અને તમારું કદી આ દિવસ ભાવ હશે અને આ દિવસ તમારો તમારો વાલો લાગ્યો છે તો આ દીવાનું પરમો રાખવા આ દેરું કોઈ દાડો દાડા નહીં ગણવા દે, કોઈ દાડો મહિના નહીં ગણવા દે. આવું મારા દેવના ભગવાન કહે ભાઈ. તે જેવો તમારો ભાવ અને તમારો વિશ્વાસ એવું દેરાનું ટોપો છે.
કરુમા.
લે મજા અને હવ ન મારા.